સ્વાગત છે તમારું પૂરી આપણા નવા બ્લોગમાં. તો ગાઈસ, અત્યારે આપણે આવ્યા હતા કઈ ગાડીએ અને આ છે આપણી સાયકલ. ગાઈસ, તમને આ આખે આ ગાડીનો બતાવું, એક્સપ્લોર કરાવું ગાઈસ. ચાલો ગાઈસ, આગળ વધીએ આપણે. ગાઈસ, પહેલાં તમને ખબર હોય આપણે બાગ છે આપણે નારિયેળની. ગાઈસ, તમને આમ છે બતાવું. ચાલો ગાઈસ, આપણે લીંબુડી હતી ગાઈસ, સાવ સુકાઈ ગઈ છે ગાઈસ. કેટલી પુરાણી છે ગાઈસ, સુકાઈ ગયા. હવે આપણે લાઈફ કાલ પાડી હતી. ગાઈસ, આપણે બાગના પાના આટલા બધા થઈ ગયા. હું તમને બતાવો. હાલો ગાઈસ. તો ગાઈસ, આપણે આમાં આપણે વાવી છે ગાઈસ લાલ તાંજુરિયો છે ને ગાઈસ, આપણે ખેતરમાં છે. ના ગાઈસ, આ છે ઓલું નામ ભૂલાઈ ગયું ગાઈસ, જોઈ લઉં છું. ગાઈસ, આ છે આપણું ફેમિલી એમને આમળા ગાઈસ, આમળા. હા, નવું શું છે ખબર નથી, તમને ખબર છે કમેન્ટમાં બતાવી દઉં છું. અહીંયા છે પોપી અને આપણે પાછા આવ્યા આમળા લીધે. અને આ છે આપણો મીઠો લીમડો. ભાઈ, આ મને લાગીશ કે ખબર નથી, રામફળ લાગીશ. તમને ખબર હોય તો બતાવ્યો કમેન્ટમાં. લાગી વચ્ચે કઈ આમાં ખડ બહુ ઉગી ગયું છે, બહુ એટલે બહુ જ. પાછો પોપિયો આવી ગયો અને આ આપણે કેર આવી ગઈ. કેર તો પાક્યા નથી. ખડ એટલે બહુ બહુ વધી ગયું છે હકીકતમાં. કઈ ખડ તો જો તમે બધું ખડ દેખાય તમને. આગળ તો બહુ નથી, તમને આમથી બતાવું. ગાઈસ, આપણે આખો આવી ગયા છે આપણે ખેતર. આમથી આપણે આ પૂગી ગયા છે. પોપી કોણ મસ્ત નો. હા, મને એમ લાગીશ કે વહેલો લાગીશ. કેમ લાગે વહેલો છે ને? હા, તો આપણે બંને તમને ખબર જ છે. પછી ગાય, આમાં આપણે વાય છે પાલક. પાલક નામ નિશાન થઈ ગયું કેમ કે વરસાદ આવી ગયો છે ને એટલે. હવે આગળ બતાવું તમને. આપણે નોટી જાય ને હવે આવ્યા. આમાં લાલ તાંજોરી અને પાલક બે છે. આ છે પાલક અને આ છે લાલ તાંજોરીઓ. બે આખા ખેતરમાં છે.
હવે આગળ બતાવો તમને. તો ગઈ આપણે વિડીયો આગળ બનાવ્યો હતો ગઈ, તમને ઘણી વસ્તુ ગઈ બતાવવાની છે બાકી. એ પોપિયા તો કેટલા મોટા મોટા થઈ જશે. અને આમાં પણ લાલ કંજરી આવી ગયો પાછો. ખડની કઈ સીમા નથી ગઈ આમાં ગઈ. વાયુ સિટી કરતાં વધારે ખડ થયું છે આમાં. આમાં છે, ઓલામાં છે, ઓલા બધામાં છે. ખડની કોઈ વાત કરવામાં એટલું ખડ છે. તમને આગળ સમૃદ્ધ બતાવવા આગળ વિડીયો બનાવ્યો છે આપણે. ગાઈસ, તમને એક વિશાળ પોપિયા બતાવું છું. તો ગાઈસ, કેટલો મોટો પોપિયો છે. કઈ એની બાજુમાં એના કરતાંય મોટો પોપિયો છે. જો છે વિશાળ પોપિયા. હા, પાછી આપણે આવી ગયા પાલકમાં. પાલક તો બગડી ગઈ છે. હવે આગળ હાલી પછી આ આવી ગયા આપણે જમુખડી, જબરદસ્ત. એનાથી આગળ હાલીએ તો આપણે આવી ગઈ મોટી ઝમકડી. મેં તમને કીધું હતું તમને ઝમકડી બતાવવા જઈએ છે ને, મોટી બધી ઝમકડી બાકી જરાય. હવે આગળ હાલીએ, હવે આવી ગઈ રીંગણી, સરસ મજાની. ગાઈસ, આ કોબી હતી, આપણે એક વીડિયો નાખ્યો તો આમાં લગભગ નહીં નાખ્યો હોય ગાઈસ, બીજી સલામ નાખ્યો તો ગાઈસ. કોબી જોઈ લઈએ આપણે, પાકી જ મૂકતા હોય. ગાઈસ, આપણે આ ઓલું કહેવાય હળંગો હિંગો હિંગો છે. અને આ છે ગાઈસ, આ રામપર લાગે છે મને તો. આ પાછો હળંગો હિંગો થઈ ગયો, હળંગો નામ. ગાઈસ, કોબીનું નામ નિશાન થઈ ગયું લાગે છે, મને તો કઈ દેખાય નહીં. કોબી મને જ ખબર નથી કાં હતી એમ તો આગળ આમ હતી એટલે મને કાંઈ હવે જમુકડી આવી ગઈ.
આ આવી ગયું આપણે ઓલું કહેવાય, હા, માલને ખાવાનું ઘાસ. અને આનું ઘાસ છે આ જરાક, આ મોટું ઘાસ છે. આ જો મસ્ત બધા ફૂટી ગયો ને. ચલો, તો ગાઈસ, આજે આપણે ઘર છે ને જઈએ, બતાવું ઘર. હવે સાયકલ લઈને જઈએ. તો ગાઈસ, આપણી સાયકલ લઈને આપણે જઈએ હવે ઘરે ગાઈસ. અત્યારે કાંઈક 6 વાગી જશે ગાઈસ. આપણે ઘરે જઈએ છે ગાઈસ. હાલ તમારે બતાવું ઘરે સામે. ગાઈસ, આ વિડીયો આપણે આઈસ પૂરો કરીએ છીએ ગાઈસ. તમને સારો લાગતો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા હશો ગાઈસ. તમારા ભાઈ આવો નવો વિડીયો લાવતો રહેશે ગાઈસ, એટલે પ્લીઝ તો સપોર્ટ કરતા રહેજો ગાઈસ. મળીએ નવો વિડીયો તો નમસ્કાર, બાય બાય ગાઈસ.